આ વાવના દર્શન કરો તમે, અને કેટલી ઊંચાઈ ઉપર આ વાવ છે આ તમે જોઈ શકો છો. તો ચાલો આ વાવના દર્શન કર્યા, હવે આપણે આગળ જઈ રહ્યા છે અને આ અલૌકિક દિવ્ય પ્રકૃતિના દર્શન કરો તમે. આ તમે જોડાઈ રહેજો મારી સાથે. લશ્કરી વાવના દર્શન કર્યા, તો આગળ આપણે જોડાતા રહેશું. જોજો ગિરનાર ક્ષેત્રમાં આવેલો કિલ્લો. માં જય શ્રી કૃષ્ણ. વાવમાંથી બહાર આવી ગયા.